તો કેમ છો મિત્રો, મજામાં? ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને ઘણા દિવસ પછી આજે મારો એવો વ્લોગ આવવાનો છે જે તમને બહુ જ મજા આવવાની છે, કેમ કે આજે કોઈ પેડ પ્રમોશન નથી અને કોઈ ખાણીપીણીનો કે એવો વિડીયો પણ નથી, પણ આજે પિકનિકનો વિડીયો છે. હું ફેમિલી સાથે પિકનિકમાં જાઉં છું અને મેઇન વાત એ કહી દઉં કે આજે અષાઢી બીજ છે, એટલે સૌથી પહેલાં તમને લોકોને જગન્નાથજીની રથયાત્રાની શુભકામના. અને હું એ દેખાડી નથી શકવાનો, પણ હું તમને દર્શન જરૂર કરાવીશ, કેમ કે આપણું ઘર સુભાષનગરથી આઘું નથી. એટલે હું અત્યારે 9:15 વાગ્યા છે, અત્યારે જ ત્યાં જાઉં છું અને રથના દર્શન કરાવું છું. બની શકે તો તમને ભગવાનના પણ દર્શન કરાવીશ અને વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે જો અત્યારે બધા તૈયાર થઈને બેઠા છે. અહીંયા પાયલ છે, પછી આ સંગીતા છે, આ જયુ છે અને જયુનો જીયુ, આ બે મારી સાળી છે.
અહીંયા જીરાસ, અહીંયા
તમે કદાચ મારા આગળના વિડીયોમાં જોયા જ હશે. તો અને ફૂલ ફેમિલી સાથે અમે આજે બહાર જઈએ છીએ. બે મામા આવે છે, એના ફૂલ ફેમિલી આવે છે, અમે પણ જઈએ છીએ. એટલે બહુ મસ્તી કરવાની છે, વિડીયોમાં બન્યા રહેજો અને નવી જગ્યા તમને દેખાડીશું આજે.
ઈ સરપ્રાઈઝ છે.
અને હા, બસ સોમુ કે એમ એ સરપ્રાઈઝ છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો.
ઈ સરપ્રાઈઝ.
ગાઈસ, જગન્નાથજીના દર્શન તમે લોકોએ કરી જ લીધા હશે, પણ અંદર રથ ઉપર ચડીને દર્શન નથી થયા, કેમ કે મારે લેટ થઈ ગયું હતું. એટલે રથ આગળ વયો ગયો હતો, મહિલા કોલેજ પહોંચી ગયો હતો અને ત્યાં એટલી બધી ભીડ હતી ને, એટલે મેં તમને બહારથી દર્શન કરાવ્યા છે. એટલે એકવાર જય જગન્નાથ કોમેન્ટમાં લખી નાખજો. અને હવે અમારી મેજિક આવી ગઈ છે, અમે ગાડી લઈને જતા આજે મેજિક બંધાવી છે, બે મેજિક, અને બધા રેડી થઈ ગયા છે. તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ મેડોઝ, પાછળ તમને લખેલું દેખાતું જ હશે, અને અંદર ફૂલ ધમાલ મસ્તી કરવાની છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે લગભગ વાગ્યા છે 11 અને વાતાવરણ પણ બહુ સારું છે અને અહીંયા ફૂલ enjoy કરવાનો છે. અત્યારે તો પહેલાં થોડીક ફોટોગ્રાફી થશે. જો ફોટોગ્રાફી માટે સંગીતા અને જયુ આવી જ ગયા છે મારી હારે, કેમ કે અમારી ગાડી અંદર ઊભી રહી હતી, માલ સામાન ઉતાર્યો પછી પાછા બહાર આવ્યા. એટલે હવે થોડાક ફોટા અહીંયા પાડશું. મેડોઝ લખેલું તો આવવું જ પડે ફોટા મૂકવા હોય એટલે સોશિયલ મીડિયામાં. તો ગાઈઝ, આપણે અંદર આવી ચૂક્યા છીએ અને બહારનો તમે નજારો જોઈ લો. અહીંયા તમે આવશો ને, જો ફોટોગ્રાફીના લવર હશો ને, અહીંયા મોજ પડી જવાની છે.
હજી તમને નામ છેલ્લે જ કહી તમે ક્યાં આવ્યા છો. જોકે આમ તો બહાર કહી દીધું મેં, એટલે કાંઈ કહેવાની જરૂર નથી. હવે મેડોઝ આવ્યા છીએ ને ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવાની પણ બહુ જ મજા આવે. અને હવે મને થાય છે ફૂલ ગરમી, એટલે અંદર સ્વિમિંગ પુલ છે તો હવે ત્યાં નાવા જ પડવાનું છે સીધે સીધું. બાકી જોઈ લ્યો, મસ્ત નજારો છે. એમાં અત્યારે ચોમાસું શરૂ થઈ ગયું એટલે લીલોતરી જોવો. અને આ મારો રૂમ છે, રૂમથી અંદર જશું એટલે ઓલી સાઈડ સ્વિમિંગ પુલ. અહીંયા છોકરાઓને રમત ગમતની વસ્તુ બધી છે, એટલે નાના છોકરાઓ આવ્યા હોય તો એને જો સ્વિમિંગ પુલમાં ન નાહવું હોય તો અહીંયા રમી પણ શકે. ઋષિત આવ્યો છે. ઋષિત હજી નાવા નથી ગયો, ફોટા પડાવે બસ ને. હાલો ભાઈ, મારે હજી થોડીક વાર જ લાગશે એવું લાગે છે. હું અહીંયા બધાને કહું કે ભાઈ મને છે ને ફૂલ ગરમી થાય છે ને હવે નાવા પડવું છે, પણ ઋષિતે આવ્યો અને પાયલ એની હારે તો મારે ફોટા પડાવવા જ પડે ને, બાકી છે. તો ચાલો હવે પાછું ફોટોગ્રાફી ચાલુ. તો ગાઈસ ફોટોગ્રાફી થઈ ગઈ છે પૂરી અને આપણે આવી ગયા છે આપણા રૂમમાં, અને જોરદાર રૂમ છે. અને બધા હવે સ્વિમિંગ પુલમાં પડવાની તૈયારીમાં જ છે. પેલા નાના છોકરાઓને ઠેકાણે લગાડ્યા છે, જોઈ લો. મામી બે ગયા છે સોફામાં, પપ્પા અહીંયા બેઠા છે અને છોકરાઓ પડી ગયા છે સ્વિમિંગ પુલમાં. સૌમ્યા જોઈ લો છોકરાઓની મોજ. આ છોકરાઓ જોવો, છોકરાઓને મોજ આવી જાય અહીંયા. બસ હવે અમારે અહીંયા પડીએ એટલી જ વાર છે, કેમ કે તડકો આછો આછો છે, વાદળીઓ પણ બહુ ગરમી છે, બફારો બહુ છે. જો ઉપર વાતાવરણ જોઈ લો, વાદળા તો છે પણ બફારો ફૂલ છે. એટલે આજે પાછી અષાઢી બીજ છે એટલે વરસાદ ન આવે એવું બને જ નહીં, એટલે વરસાદ આવશે જ તે એકવાર. ચાલો હવે સીધા મળશું સ્વિમિંગ પુલમાં.
હાલે તોફાન કરવા માંડો, વિડીયો ઉતરે છે.
बेचारी ने सबसे एंड में खाया है।
યુટ્યુબમાં આવવાનો છે વીડિયો, એટલે ચિંતા ન કર. મિશ્રી સૂતી છે હિંચકામાં. જો આંખો ખોલી, જો ખોલી. તો અમારું બધાનું જમવાનું પતી ગયું છે હવે, અને હવે બાળકો તો પાછા નાવા વયા ગયા છે. ક્રિકેટ રમવા જવાની ઈચ્છા છે, પાછળ પાછળ ગ્રાઉન્ડ છે. તો બાળકો અહીંયા નાવા માંડ્યા છે અને ઋષિ સામે બોલ ને બધું લઈને વયો ગયો છે, હવે એ બોલાવે છે ક્રિકેટ રમવા માટે. તો ગાઈસ, સ્વિમિંગ પુલમાં ફૂલ મોજ કરી, ફૂલ ડે મોજ જ કરી છે. બપોરે જમીને થોડીક વાર અમે ક્રિકેટ રમ્યા હતા. તો ગાઈસ, 7 વાગ્યા છે સવારના, લગભગ 11 વાગ્યાના અહીંયા હતા અમે. ફૂલ મોજ કરી, ફૂલ ફોટોગ્રાફી કરી અને હવે ફૂલ થાક્યા છીએ, એટલે હવે ઘરે જઈએ છીએ. તમને ઘણું બધું દેખાડ્યું અહીંયા, એક્સપ્લોર કર્યું અને અહીંયા બહારનું પણ તમને હવે અત્યારે નજારો દેખાડી દઉં કે બહાર કેવું છે. અહીંયા પણ ફોટોગ્રાફી કે તમારે રીલ્સ બીલ્સ ઉતારવી હોય ને તો મસ્ત હાલે. બાઇક બુલેટ લઈને આવ્યો, મસ્ત રીલ બને અહીંયા. અને અહીંયા પણ ગલ્લી છે જોરદાર. આ મારી ગાડીઓ છે અને અમે જ્યાં હતા એ પાછળ દેખાય છે. અહીંયા બીજો બંગલો છે અને આગળ પણ એક બંગલો છે. બસ, તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર ન જાતા.